તળાજાના બોરડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં મોડીરાત્રિએ લાગી વિકરાળ આગ. બોરડા ગામે પ્લોટ વિસ્તારમાં આવેલ સરકારી હોસ્પિટલમાં મોડીરાત્રિએ વિકરાળ આગ ભભૂકી ઉઠી. જાગૃત નાગરિકે ગામ પંચાયત સરપંચના ભાઈ વિક્રમભાઈ ભમ્મરને જાણ કરતા ગણતરીના સમયમાં હોસ્પિટલ દોડી ગયા હતા અને ગામ પંચાયત ટીમને જાણ કરી હતી અને જીવના જોખમે વિકરાળ આગમાં હોસ્પિટલની અંદર દોડી જઈ ત્યાં રાખેલ ફાયર સેફટી મીટે રાખેલ ગેસના બાટલા ચાલુ કરી આગ બુઝાવવા પ્રયાસ કરેલ. આગ વધુને વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તાત્કાલિક તળાજા ફાયર ફાઇટરને જાણ કરી હતી અને નજીક બાપા સીતારામ આશ્રમની ઇલેક્ટ્રિક મોટર અને આસપાસની ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરી પાણીનો મારો ચલાવ્યો હતો અને આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યો હતો. મોડી રાત્રિએ 11 વાગ્યે ઘટના સ્થળની અમારા પ્રતિનિધિએ રૂબરૂ મુલાકાત લેતા આરોગ્ય કેન્દ્રના અંદરના એક રૂમનો સામાન, ફ્રીજ અને તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હોવાનું જણાવેલ. ગામજનોએ જણાવેલ કે એક બાજુ વિકરાળ આગ ચાલુ હોય અને શોર્ટ સર્કિટ પણ ચાલુ હોય, જીવના જોખમે વિક્રમભાઈ ભમ્મર અને તેની ટીમ દ્વારા આ કાબૂમાં લેવા પ્રયાસ કરેલ. વિક્રમભાઈએ વધુમાં જણાવેલ કે આવડા મોટા આરોગ્ય કેન્દ્રમાં આગની સેફટી માટે સાધનો નથી અને છે ફાયર ગેસના બાટલા નાના નાના ત્રણ હતા એ પણ ડેટ પતી ગઈ હોય અથવા ફાયર ગેસના બાટલા નાના હોય, અંદર ગેસ સાવ ઓછો હોય, ચાલુ કરીએ ત્યાં જ પૂર્ણ થઈ જતા હોયનું જણાવેલ. કારણ કે બાટલો ચાલુ કરે ત્યાં જ પૂર્ણ થઈ જતા હોય, જો આગ દિવસે લાગી હોય તો મોટી દુર્ઘટના સર્જાઈ તો જવાબદાર કોણ એવો આક્ષેપ કર્યો હતો અને વધુમાં જણાવેલ મુજબ આગ કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. જવાબદાર અધિકારીઓ તપાસ કરી પગલાં ભરવા ગામજનોએ માંગ કરાઈ હતી અને આગના કાફને રૂમના અગાસીના પલાસ્તરના પોપડા પણ ખરી પડતા હતા. આગ પણ ચાલુ હોય અને હોસ્પિટલમાં શોર્ટ સર્કિટ પણ ચાલુ થતા પીજીવીસીએલને જાણ કરી પાવર સપ્લાય બંધ કરાવવો પડ્યો હતો. ગણતરીના સમયમાં તળાજાથી ફાયર ફાઇટર ટીમ પણ દોડી જઈ વધુ આગ કાબૂમાં લીધી હતી અને ઉપરના માળે પણ આગ લાગવાથી સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર ફાઇટર ટીમ ઉપરના માળે દોડી જઈ ત્યાં પણ પાણીનો મારો ચલાવ્યો હતો. પીજીવીસીએલનું મીટર વાયર સહિત બળીને ખાખ થઈ ગયું હતું. આગ કાબૂમાં આવી જતા પીજીવીસીએલનો સ્ટાફ બોરડા ગામે દોડી જઈ વીજ પોલ ટીસીથી હોસ્પિટલનું કનેક્શન કાપી ગામમાં પાવર ચાલુ કરવા પ્રયાસ કરેલ. મોડી રાત્રિએ 1 વાગ્યે વીજ પાવર સપ્લાય ચાલુ કરવા તજવીજ હાથ ધરાઈ હતી. મોડી રાત્રિએ 1 કલાકે પ્લોટ વિસ્તાર અને ગામના યુવાનો દોડી જઈ વિક્રમભાઈએ જીવના જોખમે કરેલ કામગીરીને બિરદાવી હતી. ગામજનોએ જણાવેલ મુજબ હોસ્પિટલના જવાબદાર તંત્ર દ્વારા તમામ સેફટી સાધનો વસાવવા જોઈએ, જેથી કરીને આવી કોઈ ઘટના બને અને મોટી જાનહાનિ થઈ હોય તો જવાબદાર કોણ એવો આક્ષેપ આક્રોશ વ્યક્ત કરેલ. આગ દિવસે લાગી હોત તો દર્દીઓ અને ડોક્ટર સ્ટાફ અંદર હોય, મોટી દુર્ઘટના સર્જાઈ તો કોણ જવાબદાર એવો આક્ષેપ આક્રોશ વ્યક્ત કરેલ. મોડી રાત્રિએ 12 વાગ્યે ઘટના સ્થળે ટોળા ઉમટ્યા હતા. વધુ વિગત તો તંત્ર દ્વારા સવારે તપાસ કરે અને કેટલું નુકસાન થયું એ તો તપાસ બાદ જ બહાર આવી શકે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
એ બોલતા નહીં કોઈ. તમારું નામ?
વિક્રમભાઈ ભમ્મર.
તમારું ગામ?
બોર્ડ.
તો આગ તો અમે અત્યારે ભૂંજાઈ દીધી છે ઓલું પાણી કરીને.
અત્યારે શું બન્યું છે અને કઈ જગ્યાએ આગ લાગી છે અને કઈ રીતની આગ?
મારા મિત્ર દ્વારા ફોન આવ્યો કે ભાઈ, અહીંયા આગ લાગેલી છે, એટલે હું ગણતરીની મિનિટોમાં અહીંયા પહોંચી ગયો. આગ લાગેલી હતી. બાટલા અમે જોયા, આપણે શેના કહેવાય બાટલા, ફાયર બ્રિગેડ વાળાના જોયા તો એ કાંઈ હાલ્યા નહીં. થોડા થોડા ફૂસ ફૂસ થઈને બંધ થઈ જાય. પાણી સાઈડમાં લઈ ચાલુ કરી પછી પાણી આગ બુઝાવી અમે.
કેટલી જ વિકરાળ આગ લાગેલી હતી?
બહુ વિકરાળ.
બહુ જોરદાર.
આખી રૂમ બળી ગઈ.
અને અંદાજિત કેટલું નુકસાન થયું હોય અંદાજિત?
નુકસાન એટલે એક બે રૂમ આખી બળી ગઈ. પાણીનું ઓલું વોટર કુલર બુલર બધું બળી ગયું.
સ્ટાફ કોઈ હોસ્પિટલનો કોઈ આવેલો છે હજી?
ના, કોઈ સ્ટાફ
હજી નથી આવેલો. અને આમાં શું બાટલાની ફરિયાદ છે?
બાટલા બસ એક બે વાર ફૂસ ફૂસ થઈને પૂરા થઈ ગયા.
એટલે ટૂંકમાં બાટલા 6 મહિને બદલાવા પડે અથવા તંત્ર દ્વારા.
6 મહિને એવું કંઈક હશે આનું જે એને જોવું પડે. આ નો હાલે બાટલા. આવી રીતે આગ મોટી લાગી હોય તો માણસો કરે હું બીજું?
હા, અને તાત્કાલિક આને બાટલાની જે તપાસ થવી જોઈએ ખરેખર બાટલા
તપાસ તો થવી જોઈએ આની.